ધોરણ 7માં પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો એ પ્રકરણ એક પ્રવૃત્તિના માધ્યમ દ્વારા સમજાવવાની છું. તે તમે બધા શાંતિથી સાંભળજો. ચલો, પૃથ્વી આપણા સૂર્યમંડળ, ગ્રહો કેટલા છે? બોલો કરણ, બોલો. હા, બોલો, નામ બોલો.
બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન.
હા, ચલો, એમાં આપણા પૃથ્વી એક ગ્રહ, બરોબર? એક પૃથ્વી એક ગ્રહ છે, એને કુદરતી પર્યાવરણની ભેટ મળી છે. શું મળી છે?
કુદરતી
ની ભેટ મળી છે. હવે એમ થાય કે પૃથ્વી ઉપર જ જીવન શક્ય છે, બીજા કોઈ ગ્રહ ઉપર શક્ય નથી. આપણા એ માહિતી આપણે એક પ્રવૃત્તિ દ્વારા સમજાવી છે. હવે પર્યાવરણ, પર્યાવરણ એટલે આપણને એમ થાય કે સારું, પર્યાવરણ એટલે શું? પર્યાવરણ બે શબ્દોનો બનેલો છે. શું બનેલો છે? પરી અને આવરણ. શું?
પરી અને આવરણ.
પરી એટલે આજુબાજુનું, આવરણ એટલે ઉપર સપાટી પર, બરોબર? પર્યાવરણ કેટલા શબ્દોનું? બે શબ્દો. બે શબ્દો. કયા કયા શબ્દો?
પરી અને આવરણ.
પરી એટલે આજુબાજુનું જે આવેલું આવરણ છે તે, અને આવરણ એટલે ઉપર સપાટી કે જે પડ, જે પોપડો હોય ને, એના પર્યાવરણ કહેવામાં આવે છે. ચલો, આપણે પર્યાવરણની વ્યાખ્યા તો શીખ્યા, પરંતુ બીજું પર્યાવરણના ઘટકો કેટલા છે? ચાર. કેટલા છે?
ચાર.
એમાં પહેલું મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ. ચલો, ચાર આવરણો કયા કયા બોલો?
જલાવરણ, જીવાવરણ, વાતાવરણ.
હા, ચારે ચાર આવરણો વિશે આપણે અનુક્રમે શીખવાના છે. ચલો, એમાં પહેલું મૃદાવરણ. પહેલું શું?
મૃદાવરણ.
ચલો, એ પ્રવૃત્તિ આપણે અહીંયા આટલો જે ભાગ છે પૃથ્વી સપાટીનો એ મૃદાવરણ. હવે મૃદાવરણમાં શું થાય? અહીંયા શું બતાવ્યું છે બેને?
ખેતી.
ખેતી, બરોબર? હવે ખેતી જમીન પર, આપણે જમીન પર શું કરીએ છીએ? ચાલીએ છીએ. શું કરીએ છીએ?
ચાલીએ છીએ.
બરોબર? અને ખેતીમાંથી આપણને બીજું શું મળે છે? અનાજ તો મળે છે, પરંતુ ઉદ્યોગો માટે શું મળે છે? કાચો માલ. શું મળે છે?
કાચો માલ.
બરોબર ને? શું શું પૂરું પાડે? કાચો માલ. એ બધું આપણને ક્યાંથી મળે છે? મૃદાવરણ. ક્યાંથી મળે છે?
મૃદાવરણ.
ચલો, એથી આગળ આ શું છે?
જલાવરણ.
જલાવરણ. જળ સ્ત્રોતોના જળ સ્ત્રોતો કયા કયા છે? આપણને પાણી ક્યાંથી ક્યાંથી મળે છે?
સાગરો, મહાસાગરો, સમુદ્ર.
સરસ. ચલો, બધું પાણી આપણને પીવા લાયક હોતું નથી. શું પીવા લાયક હોતું?
નથી.
અમુક પાણી ખારું છે, અમુક પાણી પીવા લાયક એટલે મીઠું છે, બરોબર? હવે એના પછી આપણને શું? વાતાવરણ. શું?
વાતાવરણ.
વાતાવરણ. અહીંયા બેને બતાવેલું જ છે કે વાતાવરણમાં શું શું હોય. હે, આપણે શ્વાસમાં શું લઈએ?
ઓક્સિજન.
ઓક્સિજન વાયુ. શું લઈએ?
Oxygen.
બરોબર. અને ઉચ્છ્વાસમાં કયો વાયુ બહાર કાઢીએ?
Carbon dioxide.
Carbon dioxide.
Dioxide.
ચલો, વાયુમાં બીજું શું શું હોય છે? ધૂળના રજકણો, બરોબર હોય ને? ઓક્સિજન લઈએ. આવો ઓક્સિજન આપણને શેમાંથી મળે? ઓક્સિજન શેમાંથી મળે? પર્યાવરણમાંથી. વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે. શું આપે છે?
ઓક્સિજન.
ઓક્સિજન. અને કાર્બન ડાયોક્સાઇડ એ લઈ લે છે. એ આપણા અવળું એ પ્રમાણે આપણને મળે છે. હવે ચલો, જે જગ્યાએ મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણ ત્રણે ત્રણ હોય ત્યાં જીવાવરણ અસ્તિત્વમાં આવે છે. આ ત્રણ ના હોય તો જીવન શક્ય બને નહીં, બરોબર?
નહીં.
આ ત્રણે ત્રણ હોય તો આપણે જીવી શકીએ ને. ચલો, આપણને પાણી ના હોય, પાણી ના મળે તો આપણે કોઈ કેટલા ટાઈમ ચલવી શકીએ? 2 કલાક, 4 કલાક, એક દિવસ, 2 દિવસ, પછી એથી વધારે ચલવી શકતા નથી, બરોબર?
નથી.
આપણા જીવન માટે હવે જીવન જરૂરી ખેતી કરવી હોય તો શું જમીન આપણા જોડે હોવી જરૂરી છે ને? પાણી હોવું જરૂરી છે, બરોબર? આ બધું હોય તો જ જીવાવરણ અસ્તિત્વમાં આવે છે.
છે.
ચલો, આપણે એમના ક્રમશઃ ફરીથી શીખીએ. ચલો, મૃદાવરણ. ફરીથી, મૃદાવરણ એટલે પૃથ્વી ઉપરના ઘન પોપડાને મૃદાવરણ કહે ચલો, જે આ ઘન પોપડો છે એને શું કહેવાય?
છે. મૃદાવરણ.
મૃદાવરણ. ચલો, એના ઉપર શું શું છે? ખડક, ખનિજો અને માટીનો બનેલો છે. શું શું શેનો બનેલો છે?
ખડક, ખનિજો અને માટીનો બનેલો છે.
હવે મૃદાવરણની બહુવિધ ઉપયોગિતા છે. મૃદાવરણથી શું ઉપયોગો થાય? સજીવ સૃષ્ટિ માટે શું મળે? એક આપણે રહેવા માટે ઘર બનાવીએ ને, હે, ક્યાં બનાવીએ? જમીન પર જ બનાવીએ ને, બરોબર? પછી એક ઉદ્યોગો માટે શું હોય છે? કાચો માલ પૂરો પાડે છે. શું પૂરો પાડે છે?
કાચો માલ.
ચલો, પછી જલાવરણ.
પૃથ્વી સપાટીનો નીચાણવાળો ભાગ પાણીથી ઘેરાયેલો છે, જેને જલાવરણ કહે છે. ચલો, જે નીચાણવાળો ભાગ હોય ત્યાં શું રહે? પાણી ભરાય ને? શું થાય?
પાણી ભરાય.
એને શું કહે છે?
જલાવરણ.
શું કહે છે?
જલાવરણ.
ચલો, આપણે અહીંયા શું કર્યું છે? નીચાણવાળો ભાગ છે, ત્યાં પાણી છે, બરોબર? તો એને શું કહેવાય?
જલાવરણ.
જલાવરણ. પાણીના વિભિન્ન સ્ત્રોતો જેવા કે મહાસાગરો, સાગરો, સરોવરો, નદીઓ વગેરેથી બનેલ છે. પાણી સજીવ સૃષ્ટિ માટે અનિવાર્ય છે, તેમજ મહાસાગરો પણ સંસાધનના ભંડાર છે. એટલે આપણે પાણી વગર ચલવી શકતા પાણી આપણે પીવા માટે તો ઉપયોગ કરીએ છીએ, પરંતુ સ્વચ્છતા માટે પણ, ઘરના કામ માટે પણ આપણે પાણીનો ઉપયોગ કરીએ છીએ.
નથી.
પછી વાતાવરણ. ચલો, વાતાવરણ એટલે પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા આવરણને. ચલો, ચારે બાજુ જે વીંટળાઈને આવરણ આવેલું છે એને શું કહેવાય? વાતાવરણ. શું કહે છે?
વાતાવરણ.
હવે વાતાવરણ શેનું બનેલું છે? તો વિવિધ વાયુઓ, પાણીની વરાળ, ધૂળના રજકણો, ક્ષારકણો વગેરેનું બનેલું છે. ચલો, શેનું બનેલું છે? વિવિધ વાયુઓ, પાણીની વરાળ, ધૂળના રજકણોનું બનેલું છે. વાતાવરણ સૂર્યના પારજાંબલી કિરણોને શોષી લઈ સજીવ સૃષ્ટિનું રક્ષણ કરે છે. ચલો, કયા કિરણો? પારજાંબલી કિરણો. કયા કિરણો? વાતાવરણના માધ્યમથી આપણે અવાજ સાંભળી શકીએ છીએ. રેડિયો, ટેલિવિઝન અને મોબાઈલ ફોનના સંદેશાવ્યવહાર પ્રસારણ વાતાવરણને આભારી છે. ચલો, આપણે કંઈક બન્યું હોય તો શું કરીએ છીએ? મોબાઈલ, કોઈકને જરૂર હોય, રેડિયો હોય, અહીંયાથી સંદેશો બીજો મોકલવો હોય તો એ શેના આધારે? મોબાઈલ એ કનેક્ટ વાતાવરણના આધારે જે કિરણો હોય એના આધારે આપણે માધ્યમથી મોકલી શકીએ છીએ. તો રેડિયો, ટેલિવિઝન અને મોબાઈલ ફોન સંદેશાવ્યવહારના પ્રસારણ વાતાવરણને આભારી છે. ચલો, જીવાવરણ. પૃથ્વી પરના મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણ જે ભાગમાં જીવસૃષ્ટિ વ્યાપી છે તેને જીવાવરણ કહે છે. ચલો, શું કયા કયા ત્રણે ત્રણ આવરણો અંદર આવરી લેવામાં આવે? પૃથ્વી પરના મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણ ના જે ભાગમાં જીવસૃષ્ટિ અસ્તિત્વમાં આવે છે એને જીવાવરણ કહે છે. જીવાવરણની વ્યાખ્યા તૈયાર કરવાની, બરોબર? તો શું આવે? મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણ. આ ત્રણેય આવરણોના આધારે જ્યાં જીવસૃષ્ટિ અસ્તિત્વમાં આવે છે જેને જીવાવરણ કહેવામાં આવે ચલો,
છે.
તેમાં વનસ્પતિ, પ્રાણીઓ, જીવજંતુ અને માનવોનો સમાવેશ થાય. હવે જ્યાં જીવ સૃષ્ટિ, જ્યાં આપણે રહીએ છીએ, બરાબર, ત્યાં શું શું હોય? વનસ્પતિ હોય, પ્રાણીઓ હોય, જીવજંતુઓ હોય, બરાબર, બધા રહે ને? પછી સજીવ સૃષ્ટિ ખોરાક અને બીજી જરૂરિયાતો જીવાવરણમાંથી પ્રાપ્ત કરે આપણે ખેતી કરીએ, ખેતીમાંથી અનાજ મળે, આપણે એ અનાજને બહાર વેચીએ તો એ આધારે પૈસો મળે અને પૈસાથી આપણે શું આપણા જીવન જરૂરીની વસ્તુ લાવી શકીએ ને?
છે.
હા, આપણું જીવન ગુજારી શકીએ છીએ. ચલો, પર્યાવરણ મુખ્ય બે પ્રકારના છે. કેટલા પ્રકારના છે?
બે.
એક કુદરતી પર્યાવરણ અને બીજું માનવ સર્જિત પર્યાવરણ. બરોબર? કેટલા પર્યાવરણના પ્રકાર?
બે. પર્યાવરણ
અને માનવ સર્જિત પર્યાવરણ. કુદરતી પર્યાવરણમાં જૈવિક ઘટકો જેવા કે વનસ્પતિ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ અને માનવનો સમાવેશ થાય ચલો, પર્યાવરણના કેટલા પ્રકાર?
છે.
બે. કેટલા પ્રકાર?
બે.
કયા કયા? આ કુદરતી પર્યાવરણ અને માનવ સર્જિત પર્યાવરણ, બરોબર? હવે કુદરતી પર્યાવરણમાં કયા ઘટકો જોવા મળે? કયા ઘટકો જોવા મળે? હાલ તો વાત કરી, વનસ્પતિ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ અને માનવનો સમાવેશ થાય અને અજૈવિક ઘટકો ભૂમિ, જળ, હવા વગેરેનો સમાવેશ થાય એ બધું કુદરતી છે ને?
છે. છે.
હે, જમીન, પાણી અને હવા કોઈ માનવીએ બનાવી છે? કોને બનાવી છે? કુદરતી, ભગવાને બનાવી છે. કોને બનાવી છે?
ભગવાન.
તો એને શું કહેવાય? કુદરતી પર્યાવરણ. શું કહેવાય?
કુદરતી પર્યાવરણ.
અને જે માનવ સર્જિત, જે માનવે બનાવેલું હોય એને શું કહેવાય? માનવ સર્જિત પર્યાવરણ કહે ચલો, માનવ સર્જિત પર્યાવરણમાં શું આવે?
છે.
માનવ સર્જિત પર્યાવરણ માનવના બુદ્ધિ કૌશલ્યથી જૈવિક અને અજૈવિક ઘટકો સાથેની આંતરક્રિયાથી માનવ નિર્મિત પર્યાવરણ નિર્માણ આપે છે.
છે.
માનવ નિર્મિત પર્યાવરણ. માનવ આસપાસના પર્યાવરણ સાથે આંતરક્રિયા કરે છે, પોતાની જરૂરિયાતો મુજબ તેમાં પરિવર્તન કરે છે. હવે માનવી શું કરે? જે પર્યાવરણ છે એની જોડે એનો સંબંધ છે. શું છે? હે, પોતાની જરૂરિયાતો સંતોષે. આદિકાળમાં મનુષ્ય, ચલો આદિ માનવ પહેલા શું કરતો હતો? ભટકતું જીવન જીવતો હતો. શું કરતો હતો?
ભટકતું જીવન.
જેમ જેમ એનામાં બુદ્ધિ અને આવડત આવી એમ એમ એને શું કરી? શોધ કરી. શું કરી?
શોધ કરી.
હે, ચક્રની શોધ કરી ને પછી અગ્નિની શોધ કરી, એમ એમ કરી શું કર્યું એને?
હે, ખબર પડી કે પહેલાં તો હું કાચું કાચું ખાતો હતો, પછી ખોરાકને પકવીને ખાવા લાગ્યો, બરોબર? એ બધું આદિમાનવ, બરોબર? પછી શું થયું? એ ભટકતા જીવનમાંથી શું થયું? માનવી કેવું જીવન જીવવા લાગ્યો? સારું જીવન જીવવા લાગ્યો. એ વિકાસ તો થયો, એની સાથે સાથે શું ખેતી કરવા લાગ્યો, એના નવી નવી શોધો કરી, બરોબર? પછી ખોરાક કાચું કાચું ખાઈ જતો, પછી શેકીને ખાવા લાગ્યો. શું કરવા લાગ્યો?
શેકીને ખાવા લાગ્યો.
પછી અગ્નિની શોધ કરી, ચક્રની શોધ કરી. ત્યારબાદ આસપાસના પર્યાવરણમાંથી તમામ જરૂરિયાતો પૂરી થઈ જતી હતી. સમય સાથે શું થયું? પરિવર્તન થયું. શું થયું?
પરિવર્તન.
બરોબર? આજના યુગમાં, પહેલા કેવો યુગ હતો ને હવે ટેકનોલોજી યુગ છે ને? કેવો યુગ છે આ?
ટેકનોલોજી.
નવી નવી શોધો થઈ છે ને? હે, પહેલા તમે સાદો મોબાઈલ વાપરતા હતા અને અત્યારે સ્માર્ટફોન આવી ગયો છે. આવી ગયો છે ને? હે, તો એ બધું શેના આધારે થયું છે? સમયના આધારે. સમયના આધારે શું થયું છે?
સમયના.
ચલો, મનુષ્યે પર્યાવરણનો ઉપયોગ તેમાં પરિવર્તન કરવાની રીતો શીખી લીધી. પરિણામે ખેતી, પશુપાલન, ચક્રની શોધ, ઔદ્યોગિક ક્રાંતિના કારણે ઉત્પાદનમાં વધારો થયો. ચલો, પહેલાં શું હતું? આ જંતુનાશક દવાઓ, બિયારણો ને એવું બધું ખાસ મળતું? હે, અત્યારે તો નવું નવું મળે છે. એના કારણે શું થયું છે? ઉત્પાદનમાં વધારો થયો છે. શું થયું છે?
ઉત્પાદનમાં વધારો.
હે, તમે કપાસ વાયો હોય તો તમારા પપ્પા શું કરે? હે, દવા છાંટે છે ને? કહેવાય છે કે ચલો ફૂલ આવતા નથી, તો શું કરે છે? એ પ્રમાણે દવા લાવે છે અને અંદર કપાસમાં નાખે છે. તો શું થાય છે? રૂમાં વધારો થાય છે ને? શું થયું? ઉત્પાદનમાં વધારો થયો. તો દવાઓ શોધાઈ છે તો થયું, નહીં તો થાય? થાય? ટેકનોલોજી યુગના કારણે. માનવ નિર્મિત પર્યાવરણને સાંસ્કૃતિક પર્યાવરણ તરીકે પણ ઓળખવામાં આવે. ચલો, આપણે આજે શું શીખ્યા? પર્યાવરણના ચાર ઘટકો. શું શીખ્યા?
પર્યાવરણના ચાર ઘટકો.
કયા કયા ઘટકો?
મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ, જીવાવરણ.
બરોબર? કયા કયા ઘટકો?
મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ, જીવાવરણ.
ચલો, મૃદાવરણ એટલે શું?
પૃથ્વી સપાટીનો ઘન પોપડો. શું?
પૃથ્વી સપાટીનો ઘન પોપડો.
અને ચલો, પર્યાવરણ. પર્યાવરણ કેટલા શબ્દોનો બનેલો છે?
બે.
કયા કયા?
પરી અને
ચલો, પરી એટલે આજુબાજુનું આવરણ અને આવરણ એટલે સપાટી કે પડ, બરોબર? પછી મૃદાવરણ. મૃદાવરણ એટલે ઘન પોપડો. ચલો, જલાવરણ એટલે શું? જલાવરણ એટલે શું? પૃથ્વી સપાટીનો જ્યાં નીચાણવાળો ભાગ, પાણી ક્યાં ભરાય? નીચાણવાળા ભાગે ભરાય ને? તો પૃથ્વી સપાટીના નીચાણવાળા ભાગમાં જ્યાં પાણી ભરાય છે તેને જલાવરણ કહે છે. ચલો, પાણીના સ્ત્રોતો કયા કયા છે?
મહાસાગર, સાગરો, નદીઓ, કુવા, તળાવ વગેરે. સમુદ્ર.
સરસ. ચલો, વાતાવરણ એટલે શું? હા, બોલો બોલો. સરસ. પૃથ્વી સપાટીની ચારે બાજુ વીંટળાઈને આવેલું આવરણ, બરાબર? એટલે વાતાવરણ. ચલો, અને જીવાવરણ. જીવાવરણ એટલે શું?
જ્યાં આપણે રહીએ તેને જીવાવરણ.
હા, પણ રહીએ વાત તો સાચી જીવાવરણ, પણ કયા કયા ત્રણે ત્રણ આવરણો અંદર સમાઈ જાય છે?
મૃદાવરણ, વાતાવરણ, જલાવરણ. જે સૃષ્ટિ વ્યાપેલ છે તેને જીવાવરણ
જીવાવરણ કહે છે. સરસ. જીવાવરણમાં શું આવે? આ ત્રણે ત્રણ આવરણો અંદર આવરી લે છે. ચલો, એથી આગળ આપણા પર્યાવરણના બે પ્રકાર જોઈએ. કયા કયા પ્રકાર? બે. કયા પ્રકાર? કુદરતી પર્યાવરણ અને માનવ નિર્મિત પર્યાવરણ. કયા પ્રકાર? કુદરતી પર્યાવરણ. ચલો, હવે પાણીનું વિતરણ. તમને ખબર છે ને, પાણી કેટલા ભાગમાં છે? પૃથ્વી સપાટી પર ભૂમિનો વિસ્તાર તો છે, જમીન તો છે, એની સામે સામે પાણીનો ભાગ પણ છે ને? શું છે? પાણી. આપણા પૃથ્વી સપાટી પર 70% શું છે? પાણી છે અને 30% જ જમીન છે. એટલે ત્રણ ભાગમાં પાણી અને એક ભાગમાં જમીન. શું છે? જો, પૃથ્વી સપાટીનો આશરે 71% વિસ્તાર રોકે. ચલો, પાણીના વિશાળ જળ ભંડાર ધરાવતા ભાગોને મહાસાગર કહે છે. શું? પાણીનો વિશાળ જળ ભંડાર ધરાવે એને શું કહે છે? મહાસાગર. શું કહે છે?
મહાસાગર.
ચલો, મહાસાગરો કેટલા છે? ચાર. કયા કયા?
મહાસાગર, હિન્દ મહાસાગર.
હિન્દ મહાસાગર. ચાર મહાસાગરો. એમાં પહેલું પેસિફિક મહાસાગર, બીજું હિન્દ મહાસાગર, ત્રીજું એટલાન્ટિક મહાસાગર અને ચોથું આર્કટિક મહાસાગર. ચલો, ચાર મહાસાગરો કયા કયા ફરીથી? હિન્દ મહાસાગર અને આર્કટિક મહાસાગર. ચાર: પેસિફિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક મહાસાગર અને એટલાન્ટિક મહાસાગર. બરોબર? હવે ચારે મહાસાગરો, આ બધા જ મહાસાગરો એકબીજા સાથે જોડાયેલ છે. આ મહાસાગરો ખૂબ જ વિશાળ અને ઊંડા છે. બરોબર? આ સાગરો કેટલા? બહુ જ વિશાળ છે. જેમ દરિયો બીજી કિનાર દેખાતી નથી ને, એમ મહાસાગરો બહુ જ વિશાળ છે. આ મહાસાગરો ખૂબ જ વિશાળ અને ઊંડા છે. પેસિફિક મહાસાગરમાં તો 10થી 11 કિલોમીટર જેટલી ઊંડી ખીણ આવેલી. ચલો, પેસિફિક મહાસાગરમાં જેમ મહાસાગરમાં પાણી હોય ને, એમ એમના અંદર જમીનમાં ઊંડી કેટલી? 10થી 11 કિમી એટલી ઊંડી ખીણ આવેલી છે. કેટલી ઊંડી? ચલો, પૃથ્વી પરનું મોટા ભાગનું પાણી ખારું છે. શું છે? ખારું છે. શું છે? ખારું. તે મુખ્યત્વે મહાસાગરો અને સમુદ્રોમાં રહે ચલો, મીઠા પાણીના મુખ્ય સ્ત્રોત હિમસાગર, ભૂમિગત પાણી, મીઠા પાણીના સરોવર અને નદીઓ વગેરે છે.
છે.